Dhoraji શહેરના બાબરિયા સમાજની વાડી ખાતે શ્રી વિશા શ્રી માળી વણિક સોની જ્ઞાતિ અને નવચેતના ગ્રુપ દ્વારા સરસ્વતી સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે Dhoraji શહેર અને આજુબાજુના વિસ્તારમાંથી સમસ્ત સોની સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહનો મુખ્ય હેતુ શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવવાનો હતો. ધોરણ 1થી 12 સુધીમાં સારા ગુણો મેળવીને પાસ થયેલા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે Dhoraji શહેર સિટી પોલીસના પીઆઈ ગલચર સહિત સોની સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ?
મારું નામ જયશ્રીબેન રાજપરા છે. અમે અહીંયા સોની સમાજ દ્વારા જે સરસ્વતી સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે તેના માટે એકઠા થયા છીએ. તેમાં જે બાળકો પોતાના ધોરણમાં કોઈ પણ પ્રગતિ કરી હોય, રેન્ક લઈ આવ્યા હોય, તો તેને અમે એપ્રિશિએટ કરવા માટે ઇનામ વિતરણ કરીએ છીએ અને એને એન્કરેજ કરીએ છીએ કે તમે લાઈફમાં આગળ વધો અને તમારું જે ભવિષ્ય છે તેને બ્રાઇટ કરો. અમારી એક પ્રામાણિક આવી એક પ્રયાસ જ છે કે બાળકો એના જીવનમાં આગળ વધે. ઘણા જ 7-8 વર્ષથી અમે આ વસ્તુનું આયોજન કરીએ છીએ અને તેમાં બાળકો ઘણા એમ કે એન્કરેજ થઈ આગળ વધ્યા છે. કોઈ ડૉક્ટર, એન્જિનિયર એવી રીતે બની પણ ગયા છે. સોની સમાજ દ્વારા, નવચેતના સોની સમાજ દ્વારા અમે આ આયોજન કરીએ છીએ. આનાથી કહેવાનો મતલબ એમ કે અમે એક સમાજને એક બહેતરીન ઇન્સાન અને દેશને એક સારો નાગરિક સોંપીએ છીએ. અમે બધા હાઉસવાઈફ છીએ. હાઉસવાઈફ એક બહુ નાનો શબ્દ છે, પણ તેની અંદર ખૂબ મોટી જવાબદારીઓ સમાયેલી છે. કે આ બધા બાળકોને ડાન્સ કરાવવો, તેને તૈયાર કરવા, તેને કોઈ વક્તૃત્વ સ્પર્ધામાં કે કોઈ પણ જગ્યાએ એને કાંઈ પણ કોઈ પણ જાતની ફિલ્ડમાં જવું હોય તો એના માટે અમે એને એન્કરેજ કરીએ છીએ. અને અમારા આ સંસ્થા દ્વારા અમે કોઈ પણ ફેસ્ટિવલ હોય તો તેને લગતા કાર્યક્રમ કરીએ છીએ. જેવી રીતે કે નવરાત્રિ હોય તો દાંડિયા રાસનો પ્રોગ્રામ છે. જન્માષ્ટમી આવે ત્યારે અમારા સોની સમાજ દ્વારા મીઠાઈનું આયોજન કરવામાં આવે છે, સ્વીટ્સનું બધું, મોહનથાળ છે કે એવી રીતે, અને એ અમે રાહત દરે બધાને આપીએ છીએ. એટલે એ અમારો એક આ સમાજ પ્રત્યે એક પ્રયાસ છે.